લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ઉમેદવારોના બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ અંગે માહિતી આપતા ડેપ્યુટી કલેક્ટર રિદ્ધિ શુક્લાએ જણાવ્યું કે અમદાવાદ જિલ્લાની પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક માટે પ્રથમ દિવસે કુલ અઠ્ઠાણું ફોર્મનું વિતરણ થયું. અમદાવાદની બંને બેઠકો માટે ચુમ્માલીસ જેટલા વ્યક્તિઓ ફોર્મ લઈ ગયા. રાજ્યમાં લોકસભાની ચૂંટણી આગામી મતદાન સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. બારમી એપ્રિલ ઉમેદવારી ફોર્મ ભરવાના પ્રથમ દિવસે અમદાવાદ જિલ્લાની પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક માટે એક પણ ઉમેદવારી ફોર્મ ભરાયું ન હતું, પરંતુ ફોર્મ ભરવાના પ્રથમ દિવસે ચુમ્માલીસ જેટલા વ્યક્તિઓ અઠ્ઠાણું ફોર્મ લઈ ગયા છે. જેમાં અમદાવાદ પૂર્વ બેઠક માટે ઓગણત્રીસ વ્યક્તિઓ ઓગણસાઠ ફોર્મ લઈ ગયા છે, જ્યારે પશ્ચિમ બેઠક માટે પંદર વ્યક્તિઓ ઓગણચાલીસ ફોર્મ લઈ ગયા છે. તેરમી અને ચૌદમી એપ્રિલ જાહેર રજા હોવાને કારણે હવે ફોર્મ ભરવાની પ્રક્રિયા પંદરમી એપ્રિલે યોજાશે.
તારીખ બાર એપ્રિલથી લઈને ઓગણીસ એપ્રિલ સુધીમાં કોઈ પણ કેન્ડિડેટ જો પોતાને ચૂંટણીમાં ભાગ લેવા માંગતા હોય તો તે પોતાની નામાંકન પ્રક્રિયા કરી શકે છે. અમદાવાદ જિલ્લામાં બે સીટ આવે છે, એક છે સાત અમદાવાદ પૂર્વ અને આઠ અમદાવાદ પશ્ચિમ. સાત અમદાવાદ પૂર્વના ચૂંટણી અધિકારી છે અમદાવાદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અને તે એમના કચેરીના પ્રથમ માળે ફોર્મ સ્વીકારશે તથા ફોર્મ ત્યાંથી મેળવી શકશો. આ સાથે જ જ્યારે જે આઠ અમદાવાદ પશ્ચિમ, એના ચૂંટણી અધિકારી છે અમદાવાદ જિલ્લાના કલેક્ટર શ્રી, અને તે પણ પોતાના કચેરીએ ફર્સ્ટ ફ્લોર ઉપર ફોર્મ ત્યાંથી ઉપલબ્ધ પણ કરશે અને ત્યાં ફોર્મ સ્વીકારશે. બારમીથી ઓગણીસમી સુધીમાં ત્રણ વાગ્યા સુધી આ ફોર્મ સ્વીકારી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ રહેશે.